ત્યારે ગીર સોમનાથમાં જે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને નદી નાળામાં પાણીની આવક થઈ છે. ગીરમાંથી નીકળતા તમામ નદીઓ અને નાળાઓ જીવંત થઈ ઉઠ્યા છે. હિરણ અને શિંગોડા ડેમમાં નવા નીરની આવક થઈ છે. શિંગોડા નદી ફરી જીવંત બનતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે આહલાદક દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. નદીની અંદર પાણીની આવક થઈ છે. શિંગોડા ડેમ હોય, તમામે તમામની અંદર અત્યારે નવા નીરની જે આવક થઈ છે અને નયનરમ્ય દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. જે સતત વરસાદ વરસ્યો છે ગીર સોમનાથમાં, અવિરત વરસેલા વરસાદને કારણે પાણીની આવક નદી નાળાઓની અંદર જોવા મળી રહી છે. નદી નાળા જાણે છલકાઈ ઉઠ્યા હોય તેવા પ્રકારના દ્રશ્યો છે. ગીર સોમનાથમાં હિરણ અને શિંગોડા નદી, આ બંને નદીઓની અંદર પાણીની આવક જોવા મળી છે.
ગીર સોમનાથ જિલ્લા અને ગીર જંગલની અંદર છેલ્લા બે દિવસથી પડી રહેલા સતત વરસાદને પગલે ગીરની અંદરથી નીકળતી તમામ નદી નાળાઓ છે જીવંત થયા છે. મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે કોડીનાર મધ્યથી પસાર થતી જે શિંગોડા નદી છે, શિંગોડા નદી છે તેની અંદર ગઈકાલે જે ગીરની અંદર જે ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે તેને લઈને આ નદી જીવંત બની છે, ખળખળ વહેતી થઈ છે. ત્યારે અહીંયા નયનરમ્ય દ્રશ્યો પણ સર્જાય છે. સાથોસાથ જે ગીર સોમનાથ જિલ્લાનો હિરણ બે હોય, શિંગોડા હોય, આ તમામ ડેમોની અંદર પણ નવા નીરની આવક થઈ છે. ગીરની અંદર જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે અને જેને લઈ અને ગીર છે જે હરિયાળું બન્યું છે, તેમજ સાથોસાથ આસપાસનો જે વિસ્તાર છે તેની અંદર પણ જે હરિયાળું થવાથી જગતનો તાજ છે તેની અંદર પણ ખુશી જોવા મળી રહી છે. સાથોસાથ આના વરસાદથી ગીર સોમનાથ જિલ્લાની પાણીની સમસ્યા છે તે ચોક્કસથી હલ થયેલી જોવા મળે છે. કુલદીપ પાઠક, SandeshNews, Gir Somnath.